chaitar vasava હવે એક એવું નામ થઈ ગયું છે જેને હવે કોઈ પાર્ટીનું બંધન નથી રહ્યું. આ હું એટલા માટે કહી રહ્યો છું કે આજે ફરી એક વખત dediyapada માં રેલી યોજાઈ હતી અને આ રેલીની અંદર તમામ પાર્ટીના નેતાઓ જોડાયા હતા. ચાહે એ કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કેટલાક ભાજપના પણ જે પૂર્વ નેતાઓ હોય એ પણ જોવા મળ્યા હતા. એટલે કે હવે ચૈતર વસાવાના નામની સાથે દરેક આદિવાસી નેતાઓ એક થઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આદિવાસી સમાજમાં હવે chaitar vasava એક મોટું નામ થઈ ગયું છે. આ રેલી નીકાળવામાં આવી હતી. રેલી પ્રાંત કચેરીએ પહોંચી ત્યારે ઘર્ષણ પણ સર્જાયું હતું અને ઘણું બધું એવું થયું હતું જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે, જેને લઈને હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava ચૌદ ડિસેમ્બરના રોજ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા હતા, પરંતુ ત્યારબાદથી જ જે પોલીસે ઢોંગી શબ્દ વાપર્યો હતો તેને લઈને પણ વિરોધના સૂર એટલે કે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. હવે આ રોષને જ લઈને આજે ફરી એક વખત તમામ પ્રકારના નેતાઓ, તમામ પાર્ટીના નેતાઓ એક થયા હતા અને તેમણે dediyapada માં રેલી કાઢી હતી. રેલી કાઢ્યા બાદ આદિવાસીના પ્રશ્નોને લઈને તેમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ જે રેલી છે એ વરાઈ માતાના મંદિરથી નીકાળવામાં આવી હતી. ત્યાંથી તેઓ પહોંચ્યા હતા ભગવાન બિરસા મુંડા જે ચોક છે ત્યાં પહોંચ્યા હતા અને ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને તેમણે ફૂલહાર કર્યા હતા. ત્યાંથી રેલી આગળ વધી અને પ્રાંત કચેરીએ ગઈ હતી. હવે વાત કરીએ કે આ રેલીમાં જે લોકો ઉપસ્થિત હતા એ લોકો કોણ કોણ હતા. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા આ રેલીમાં ઉપસ્થિત હતા. તેમની સાથે રેશમાબેન વસાવા સહિત આમ આદમી પાર્ટીના અગ્રણી નેતાઓ આ રેલીમાં હાજર હતા. આ ઉપરાંત ખેડ બ્રહ્માના જે ધારાસભ્ય છે ડોક્ટર તુષાર ચૌધરી એ પણ ઉપસ્થિત હતા. તેમજ narmada જિલ્લાના ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ ઠાકોર પણ આ રેલીમાં જોડાયા હતા. ઉપરાંત ડોક્ટર દયારામભાઈ વસાવા, સંદીપસિંહ માંગરોલા તેમજ dediyapada ના પૂર્વ સરપંચ રાકેશભાઈ વસાવા ઉપરાંત પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ દામુભાઈ વસાવા પણ આ રેલીમાં ઉપસ્થિત હતા. સૌથી ખાસ વાત એ હતી કે આ રેલીની અંદર એક એવા વ્યક્તિ હતા જે dediyapada થી જ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની સામે ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેઓ પણ આજે વર્ષાબેન અને રેશમાબેન વસાવાની સાથે જોડાયા હતા, જેમનું નામ છે જેરમાબેન વસાવા. તેઓ ચૈતર વસાવાની સામે ચૂંટણી લડ્યા હતા, પરંતુ હવે તેઓ chaitar vasava તેમજ તેમના પત્નીની સાથે છે, તેના માટે તેમણે તેમની સાથે રેલી કરી હતી. તમામ નેતાઓએ આટલું જ નહીં પરંતુ તમામ નેતાઓએ એક સાથે લોકસભા ચૂંટણી લડવાનું પણ એલાન કર્યું હતું. આ તો વાત થઈ રેલીની. રેલી ત્યાંથી આગળ વધી, રેલી પ્રાંત કચેરીએ પહોંચી, પરંતુ પ્રાંત કચેરીએ પહોંચી ત્યારે જે દ્રશ્યો સર્જાય તે સવાલ ઊભા કરે છે. એ સવાલ એટલા માટે ઊભા કરે છે કારણ કે જ્યારે તે લોકો આવેદનપત્ર આપવા પહોંચ્યા ત્યારે અટકાયત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.
આજે અટકાયત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ સવાલ એટલા માટે ઊભા કરવામાં આવે છે કારણ કે આવેદનપત્ર આપવું એ લોકશાહીમાં એક અધિકાર માનવામાં આવે છે, પરંતુ પોલીસે જે કાર્યવાહી કરી તેને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. આ સવાલ એટલા માટે ઊભા થાય છે કારણ કે ત્યાંના નેતાઓએ પણ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા હતા અને તેમણે એવું કહ્યું કે આજે આવેદનપત્ર આપતા અટકાવવા માટે તેમને રોકવામાં આવતા હતા. ત્યારબાદ આવેદનપત્ર જે અધિકારી હતા તે આવ્યા અને તેમણે ગ્રાઉન્ડમાં જ આવીને આવેદનપત્ર સ્વીકાર્યું હતું. તો આ હતી આજની જે રેલીની વાત હતી. તે રેલી નીકળી હતી અને રેલીમાં જે રીતે પ્રાંત કચેરીએ પહોંચ્યા ત્યારે જે દ્રશ્યો સર્જાયા તેને લઈને પણ સવાલ ઊભા થયા છે. પરંતુ એક વાત પાક્કી થઈ ગઈ છે અહીં કે હવે chaitar vasava જે નામ છે એ નામ હવે આદિવાસી સમાજમાં એવું નામ છે જેને કોઈ પાર્ટીનું બંધન નથી. આ નામ ઉપર દરેક પાર્ટીના લોકો એક થઈ જાય છે. એ આજના દ્રશ્યમાં જોવા મળ્યું કે કોંગ્રેસના મોટા નેતા હોય, ધારાસભ્યો હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતા હોય, તમામ એક સાથે રેલી કરતા આજે જોવા મળ્યા હતા અને ત્યારબાદ તેમણે લોકસભા એક સાથે લડવાનું એલાન પણ કર્યું હતું. તો અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તો અમારી સાથે જોડાઈને અપડેટ મેળવતા રહો. નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.